માંડવીમાં જે અતિવૃષ્ટિ કચ્છમાં જે થઈ અને તેમાં ખાસ કરીને માંડવી એમાં કેન્દ્ર સ્થાને રહેલું છે. માંડવીની જળ હોનારતમાં રાજ્યવ્યાપી પડઘા પડ્યા છે અને માંડવીની જે બેહાલી થઈ છે, માંડવીના લોકોને જે ભોગવવું પડ્યું છે, ચોક્કસ વરસાદ વધારે પડ્યો તો તેનાથી વધારે માનવ સર્જિત મુશ્કેલીઓ જે કરવામાં આવેલી છે એ આપણે આજે બતાવવા જઈ રહ્યા છીએ. માંડવીના ટોપણસર તળાવ માટે પરંપરાગત રીતે બહુ સારી વ્યવસ્થા છે. અમે જે ઊભા છીએ ત્યાંથી આ સીધું દોઢ પાટિયાથી પાણી આવે છે અને આ બાજુનું જે પૂર્વ સાઈડનો જે દરવાજો છે, જ્યારે ટોપણસરમાં માંડવીના તળાવમાં પાણી મોકલવું હોય ત્યારે આ રસ્તેથી પાણી જાય છે અને ટોપણસરમાં ઓગણવાની તૈયારી હોય ત્યારે આ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. માંડવીના પાણી બંધ રહે અને પછીનો આ પાણી છે શીતલાવાડા તળાવથી કરી અને નદીમાં સીધું માંડવીમાં જાય છે. એટલે માંડવીના તળાવમાં પાણી રોકવું હોય તો રોકી શકાય એવી વ્યવસ્થા હતી, છતાં પણ તળાવ ઓગનાઈ જાય અને આ લોકો ફોટા પાડે અને એના અબરખા હતા, એટલા માટે માંડવીની આ જાણી જોઈને આ જે વ્યવસ્થાઓ હતી એનો ઉપયોગ નથી કર્યો અને માંડવીની જનતાને પાયમાલ કર્યો છે. તેના સિવાય આજે પણ આ હોનારત થઈ, આજે પણ માંડવી ઉપર, ગુજરાત ઉપર ચાર ચાર સિસ્ટમો સક્રિય છે, આવી હોનારત ભોગવી ચૂક્યા છે, છતાં પણ તમે આ જોઈ શકો છો કે દરવાજાની શું હાલત છે. હજુ પણ આ ઝાંખરાઓ અને આ અટકેલા છે. એટલે આવી હોનારતો કઈ રીતે થાય છે, ચોક્કસ વધારે વરસાદ કરતા પણ માનવ સર્જિત વધારે છે, એ બતાવવા જઈ રહ્યા છીએ. હાલો, આગળનો હવે પોઈન્ટ બીજી રીતે બતાવશું. આપણે રાયણ પાટિયા જ્યાં દરવાજા જ્યાં લગાડેલા છે ત્યાં આ લોકોએ દરવાજા ખોલ્યા નહીં શીતલા તરફ અને માંડવીમાં પાણી આવવા દીધો. જ્યારે માંડવીમાં હોનારત સર્જાણી પછી એમને ભૂલ ખબર પડી ત્યારે દરવાજા બંધ કરવા એમના વશમાં ન હતું. ત્યારે આ માંડવીમાં ટોપણસરમાં આવતી આવને આ જગ્યાએથી જેસીબીને એન્ડ વખત ઉપર તોડવામાં આવેલ છે અને જે પાણીને જે કાયદેસર વહી શકતું હતું એને શીતલાની નદી બાજુ વાળવામાં આવી. આ પણ આ લોકોની પોતાની ભૂલને લીધે આવી રીતે લોકોના પૈસાના લાખોનો વેડફાટ અને લોકોની જાનમાલી અને મિલકતને કેટલું નુકસાન પહોંચે છે તે આ દ્રશ્ય ઉપરથી આપ જોઈ શકો છો. દોસ્તો, અહીંથી 200 મીટર ઉપર માંડવીની બ્યુટિફિકેશન, માંડવીનું સુંદરકરણ કરવા માટે લાખો રૂપિયા ખર્ચવામાં આવ્યો છે અને આ જ માંડવીની નગરપાલિકા માંડવીનું જો આ બ્યુટિફિકેશન કરી રહી છે, આ માંડવીની શોભા વધારી રહી છે નગરપાલિકા. અહીંથી જે મેં તો આપને પાણી કીધું, અહીંથી આવ પાછી વરે છે અને જે પાણીનું આ વેણ છે કઈ રીતે બંધ કર્યો છે આ માંડવી નગરપાલિકાની, આ તમે માંડવીની પ્રજા જોઈ શકે.
બીજું આમાં કાંઈ નથી. તમે વિઝ્યુઅલ જુઓ, બીજું કાંઈ ન જુઓ, વિઝ્યુઅલ જુઓ. અહીંથી 100 મીટર લાખોના કરોડોના રૂપિયા ખર્ચે કે આમાં આપણું માંડવી પાંજો મઢઈ બ્યુટિફિકેશનમાં થઈ લાખો કરોડો ખર્ચવામાં આવે છે. અને આ રોડ ઉપર અહીંથી એર સ્ટ્રીટ છે, લોકો અહીંયાથી જ આવન જાવન કરે છે અને આ માંડવીની સુંદરતા છે. અને એની સાથે અહીંથી જે પાણી આવે છે, તમે જુઓ છો કે વેણા આખા બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઘોર બેદરકારી છે, લોકોના પૈસાનો વ્યય છે અને તે સીધું આપ જોઈ શકો છો. અહીં જે પાણી વારવામાં આવ્યું હતું, માંડવીના તળાવમાં આવતું હતું, આ પાણી અહીંયા થકીથી આ નગરપાલિકાએ આટલા બાવળ પણ કઢાવી શકી નથી. આ તમે હાલત જુઓ છો, આ વેણ છે, આ નદીમાં જાય છે આ પુલિયા મારફતે અને આ પાણી રોડમાં અને શહેરમાં પાછા ફરી વળે છે. આખા ને આખા આ બાવળો આટલા કઢાવવામાં કોઈ જાજો ખર્ચો નથી. લાખો કરોડોના ખર્ચા કરવામાં આવે છે ત્યારે હજારોના ખર્ચા થાય એવી પણ આ પાણીનો નિકાલ કઈ રીતે કરવો તે માટેની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. આટલી હોનારત પછી પણ તમે આ હાલત જોઈ શકો છો. દોસ્તો, આ માંડવીથી કાઠડા જતા વિજયવિલાસ રોડ ઉપર આપણા ટેક્સના પૈસે 3.5 કરોડ રૂપિયાના ખર્ચે જે આ મલ્ટીપર્પઝ સાયક્લોન શેલ્ટર માંડવી બનાવવામાં આવેલ છે, આપ જોઈ શકો છો એની હાલત. આ 3 વર્ષથી આ જે લોકોને મુશ્કેલીમાં ફસેલા હોય એના માટે શેલ્ટર રક્ષણ માટેનું આ એક શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે. માંડવીની જનતા આટલી ત્રાહિમામ હતી, આટલી દુખી હતી, ઘરમાં પાણી ભરાઈ ગયા હતા, રહેવા માટે કોઈ જગ્યા ન હતી, છતાં પણ 3.5 કરોડ તમારાના મારા ખર્ચે, 3.5 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ આ શેલ્ટર હોમની તમે હાલત જોઈ શકો છો. આગળ પણ તમને બતાવશું કે અંદર શું છે અને કેટલા લોકોએ અંદર આશરો લીધો. માંડવીમાં આટલી હોનારત હજુ 4 દિવસ નથી થયા, લોકોને રહેવા માટે ઘર નથી, ત્યારે 3.5 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ આ શેલ્ટર હોમની હાલત. એક પણ માણસ અહીંયા કોઈ આશરો લીધો નથી, નથી નગરપાલિકાએ કોઈને આશરો અપાવ્યો. આ હાલતમાં જો 3.5 કરોડ રૂપિયા આવી રીતે અને ખરેખર જ્યારે માંડવી ઉપર આટલી આફત છે ત્યારે પણ આનો ઉપયોગ નથી થતો, તો પ્રજાનો પૈસાનો કઈ રીતે વ્યય થવામાં આવ્યો છે આ માંડવીની જનતા આ જોઈ શકે છે, આવીને જોઈ શકે કે કેવી હાલત છે આ શેલ્ટર હોમની. આ શેલ્ટર હોમમાં રહેવા માટે, જમવા માટેની આ વ્યવસ્થા હોય છે. આ રસોડા કિચન છે, કિચનની હાલત જુઓ છો. જ્યારે માંડવી આટલી મુશ્કેલીમાં હતો અને માંડવીની જનતાના ટેક્સના પૈસાથી 3.5 કરોડના ખર્ચે આવી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ હોય, છતાં એનો ઉપયોગ ન થતો હોય અને બીજું જે વ્યવસ્થા થયેલ છે એ પોતે ડુબાણવાળી જગ્યામાં છે, એટલે કઈ આયોજનથી લોકોના પૈસા ખર્ચવામાં આવે છે એ લોકો પોતે જ વિચારે, માંડવીની જનતા પોતે જ વિચારે કે અમારા પૈસાનો શું ઉપયોગ થઈ રહ્યો છે. સીધામાં સીધી કોઈ ફોર વ્હીલ પણ આવી શકે ઉપર સુધી એ વ્યવસ્થા છે. આટલો આયોજનબદ્ધ બનાવવામાં છતાં પણ આનો ઉપયોગ ન થાય એ આ ઘણી દુઃખદ વસ્તુ છે. તમે જોઈ શકો છો કે આ બીજા માળ ઉપર જવા માટેની આખી ને આખી વ્યવસ્થા, જ્યાંથી ગાડી પણ પસાર થઈ શકે એવી હાલત અહીં છે. આ સગવડ હોવા છતાં પ્રજા પોતાના પૈસે જે બનેલું છે, પ્રજાના ટેક્સથી બનેલું છે, એ વ્યવસ્થા પણ જો પ્રજાને ઉપલબ્ધ ન થતી હોય તો આનાથી વધારે દુઃખદ વસ્તુ બીજી શું હોય છે? આને અંદરથી જડબેસલાક બંધ રાખવામાં આવ્યો છે. કદાચ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો હોત તો પણ જે લોકોને જરૂરત પડે, ગરીબ અહીંયા આજુબાજુ રહે છે, એ લોકો આશરો લઈ શકત, પણ તે પણ નથી. આવી વિકટ પરિસ્થિતિમાં પણ લોક લગાડેલો પડેલી આ પ્રજાની પૈસાની એક મિલકત આવી રીતે પ્રજા પોતે ઉપયોગ નથી કરી શકતી. પોતાના ટેક્સના પૈસાથી બનેલા આવા મોટા મોટી ઇમારતોનો ખરા સમયે જો ઉપયોગ ન થતો હોય તો આ બાંધકામો કરવાનો અર્થ જ ક્યાં છે? દોસ્તો, સાથે સાથે એક બીજી વસ્તુ પણ બતાવી દઉં કે અહીંયા કાર્ગો એરપોર્ટ બનવાનું છે. આ માંડવીની ગૌચર છે. માંડવીમાં ગૌચર ઉપર દબાણ છે. વગદાર લોકોના દબાણોથી બિલ્ડિંગો ઊભી થઈ ગઈ છે. ગાય માતાને ચરવા માટે થોડી ઘણી આ જગ્યા છે, તે પણ સરકારે આ જમીન, સેંકડા એકર જમીન એરપોર્ટના વિકાસ માટેની આ જમીન એરપોર્ટ ઓથોરિટીને આપી દીધી છે. અને માંડવીની ગાયોને ચરવા માટે અહીંથી 35 કિલોમીટર બાંભડાઈ અહીંયા જમીન આપી છે. અહીંયાની ગાયો 35 કિલોમીટર જાય, 35 કિલોમીટર પાછી આવે, 70 કિલોમીટર એક દિવસમાં અંતર કાપવું પડે એવી પરિસ્થિતિ આપણા સત્તાધીશોએ કરી છે. એ પણ માંડવીની પ્રજાને ધ્યાન બહાર ન હોય એના માટે કહું છું. આના માટે આપણે હાઈકોર્ટમાં ગયા છીએ અને આપના આશીર્વાદથી આપણે હાઈકોર્ટમાં આનો આપણે સારું રિઝલ્ટ લાવી શકશું. આ વિડીયો હું સરકારશ્રીને, ગુજરાત સરકારને, આદરણીય કચ્છ કલેક્ટરશ્રીને, માંડવીના નગરપાલિકાના અધિકારીઓશ્રીને, કચ્છના સાંસદશ્રીને અને માંડવીના ધારાસભ્યને સંબોધીને આ વાત કરી રહ્યો છું. માંડવીમાં 3.5 કરોડના ખર્ચે આપ તમે જોઈ શકો છો, મલ્ટીપર્પઝ સાયક્લોન શેલ્ટર માંડવી, જે માંડવી વિજયવિલાસ કાઠડા રોડ ઉપર આવેલું છે. માંડવીમાં આટલી મોટી હોનારત થઈ, આટલી બધી લોકો બેઘર બન્યા, લોકોને તાત્કાલિક ઘર બદલવાની જરૂર પડી અને શેલ્ટરની જરૂર પડી, ત્યારે પ્રજાના પૈસે આટલા ખર્ચે આ બનેલ શેલ્ટરમાં એકે વ્યક્તિએ એનો ઉપયોગ કર્યો નથી. આજે પણ ખંડેર જેવી હાલતમાં આ નવી બિલ્ડિંગ પડી છે, જ્યાં કોઈ વ્યવસ્થા કરવાવાળો નથી અને ત્યાં કોઈ મેન્ટેનન્સ કરવાની તો વાત અલગ રહી, પણ દરવાજા બંધ કે ખોલવાવાળો પણ એક વ્યક્તિ નથી. હજુ તો નવી જ બિલ્ડિંગમાં બાવળિયાના ઝાડ ઉગી ગયા છે, આવી હાલત છે. તો આ પૈસાના આપ જવાબ આપી શકો કે પ્રજાના પૈસાનો તમે શા માટે આવો દુરુપયોગ કરો છો? ખરેખર જ્યારે જરૂર છે, આવું તો વર્ષમાં એકાદ વખત બે વખત આવે અને આવા બે વખત પ્રસંગ આવ્યા છતાં પણ આ શેલ્ટર હોમનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. બીજું, આ શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે એ પોતે જ પાણીમાં ગરકાવ થઈ જાય એવી હાલતમાં બનાવવામાં આવ્યું છે. તો આની પાછળ શું એન્જિનિયરિંગ તરકીબ છે કે ટેકનિકલ કોઈ ખ્યાલ રાખવામાં આવ્યું છે કે કેમ, એની પણ ઇન્ક્વાયરી થાય, લોકોના પૈસાનો સદુપયોગ થાય અને આવી રીતે દુર્વ્યય થતો અટકે, એ જ અમારો આશય છે. માંડવીના જે બાબાવાડીમાં પાણી ભરાણા એની મેઇન સમસ્યા જો જોવામાં આવે તો બાબાવાડીના પાણી બાબાવાડીમાં ભરાઈ આ રસ્તેથી પસાર થઈ અને લક્ષ્મી ટોકી થઈ અને આમ બહાર નીકળી જાય છે. ત્યારે સામે આ તમે દિવાલ જોઈ શકો છો, દિવાલ તોડવી પડી છે, પેલો બાકુરો જવા પડ્યો. આ આયોજનનો અભાવ અને આયોજનની ખામીઓને લીધે બાબાવાડી તથા આ સોસાયટીઓને આ બધું સહન કરવું પડ્યું છે. તમને હું આગળ બતાવીશ કે આ પાણીનો નિકાલ પણ જો અહીંયા બંધ કરવામાં આવ્યું છે, પેલી દિવાલ તોડવામાં આવી છે, એના પછી પણ લક્ષ્મી ચોકડી બાજુમાં થઈ અને નારાયણ સ્વામીના આશ્રમની બાજુમાંથી જે પાણી દરિયામાં જાય છે એની શું હાલત છે એ પણ આપણને આગળ બતાવીશ. મારો પ્રયાસ છે કે માનવ સર્જિત કઈ રીતે હોનારત હતી. આપ જોઈ શકો છો કે બાબાવાડીનું પાણી મેઘ મંગલનગરમાં આવ્યું, મેઘ મંગલનગરમાંથી પાણી લક્ષ્મી ચોકડી થઈ અને પરંપરાગત રીતે એનો પાણીનું વહેણ છે, તે પાણીનું વહેણ બજારમાંથી થઈ અને દરિયામાં ચાલ્યો જાય છે. પણ આ સોસાયટીઓ બનવાના કારણે કોઈ હાઇટના ખ્યાલ રાખવામાં નથી આવ્યા, પાણીના વહેણના ખ્યાલ રાખવામાં નથી આવ્યા અને આ પાણીનું વહેણ ત્યાં ને ત્યાં અટકી ગયું અને તેના લીધે અહીંનું પાણી અહીં રહ્યું અને ભયંકર હોનારત આ જ રીતે સર્જાણી છે. આજની તારીખમાં આજે 4 દિવસ થઈ ગયા છતાં પણ બાબાવાડીના પાણીનો કોઈ પણ હજુ બહુ જાજો નિકાલ થયો હોય એવી હાલત નથી. તો આપ જોઈ શકો છો કે સોસાયટીઓ આડેધડ બનાવવામાં આવે છે, આડેધડ મંજૂરીઓ આપવામાં આવે છે અને એને દિવાલોના લીધે પ્રજાને કેટલું પાયમાલ થવું પડે.